ડુંગર ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. રાજુલા તાલુકાના ડુંગર ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધૂમધામથી ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગણપતિ મહોત્સવના નવમા દિવસે ગણપતિ દાદાને અન્નકૂટનો મહાપ્રસાદ ધરાવવામાં આવ્યો હતો, જેમાં વિવિધ જાતના સ્વાદિષ્ટ ભોજન, મીઠાઈ, ફળ, શાકભાજી, મીઠાઈ, નમકીન તથા અન્ય પ્રસાદી સામગ્રીનો ભવ્ય થાળ શ્રી ગણપતિ બાપ્પાને અર્પણ કરવામાં આવ્યો તથા મહાઆરતી ઉતારવામાં આવી. આ મહાઆરતીમાં ભવ્ય દીવાઓ પ્રગટાવવામાં આવ્યા. શંખ ઘટના ઘોષ સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું. સાથોસાથ ભજન, કીર્તન, સંગીતમય આરતી તથા ગણપતિ બાપ્પા મોર્યાના ગુંજારા વચ્ચે વિશાળ જનમેદની ભક્તિભાવથી જોડાઈ હતી. ગણપતિ મહોત્સવ અંતર્ગત દસ દિવસ સુધી સાંજે સત્સંગ અને રાત્રે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વધુ લોકાભિમુખ બનાવવા માટે મંદિર પરિસર તથા પંડાલને આકર્ષક લાઇટિંગ અને ફૂલોથી શણગારવામાં આવ્યું. જ્યારે તારીખ છ નવ બે હજાર પચીસના રોજ ડીજે સાથે ડુંગર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએસ પલાસ સાહેબ સાથે ડુંગર પોલીસનો સ્ટાફ સાથે ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્વક ગણપતિ દાદાની શોભાયાત્રામાં ફરજ બજાવી. આખા ગામમાં ગણપતિ બાપા મોર્યા, હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા હતા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.